માફી માંગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માંગી છે. મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ.
કાળો ભગતની મેલડી એટલે કે અરવિંદ ભુવાજી મુના ગામની અંદર રાયકણજી ઠાકોર પોતાના 4, 5, 10 માણસો સાથે એટલે કે ત્યાં ઇન્ટરવ્યૂ લેવા ગયા હતા કે ત્યાં મળવા ગયા હોય ત્યાં થઈ છે મોટી, બહુ મોટી કહાની થઈ છે. અને ત્યારબાદ અરવિંદ ભુવાજી જોડે કે માફી મંગાવી છે. આવો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર રાતનો વાયરલ થઈ રહ્યો છે અને એવું કહી રહ્યા છે કે આવા ભુવા ભૂપાળા અને ધતિંગ કરતા લોકોથી દૂર રહેવું. તો મિત્રો, અત્યારે એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે હજુ અરવિંદ ભુવાજીનો માફીનો વિડીયો તો આપણે જોયો નથી કે સોશિયલ મીડિયામાં પણ આપણે કંઈ મળ્યો નથી, પણ અત્યારે એવું કહી રહ્યા છે કે આમના જે લોકો હતા એ લોકોએ અમને ચારો બાજુથી ઘેરી લીધા હતા અને ત્યારબાદ કે માફી પણ મંગાવી છે, પણ જે 4, 5 લોકો હતા એ નાસી ગયા છે, એમને માફી નથી માગી. પણ એવું કહેવામાં આવે છે કે કાળુ ભગતની મેલડી અરવિંદ ભુવાજીએ માફી માગી છે. તો મિત્રો, વિડીયો તો મળ્યો નથી, પણ આ વિશે જે રાયકણજી જે ઠાકોર શું કહેવા માગે છે એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયો જોવાને તમારે આ વિશે શું કહેવું છે કે ભુવા ભૂપાળા પાસે તો વાત સાચી અને ઘણા બધા લોકો તો એમ કહી રહ્યા છે કે દારૂ બંધ કરાવો પછી આ બધું કરાવો. તો તમારું આ વિશે શું કહેવું છે? અને આપણે આ વિડીયો જાણકારી માટે બનાવ્યો છે, કોઈને ઠેસ પહોંચવી માટે બનાવ્યો નથી. બાકી તમે આ વિડીયો જુઓ અને તમારું શું કહેવું કમેન્ટ કરો.
સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ અને બાંધીને ફરીએ છીએ, એટલે કોઈ ચિંતા ના કરતા કે અને એને.